શ્રી તપાગચ્છ પ્રવર્ત સમિતિના માર્ગદર્શન હેઠળ મહામંગલિક દાતા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન શ્રી મોક્ષ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા ગણીવર્ય શ્રી દેવર્ષિ મહારાજ સાહેબની દિવ્ય નિશ્રામાં એક વિશિષ્ટ અને ભવ્ય ઉપાસન તપ આરાધનાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી તપાગચ્છ પ્રવર્ત સમિતિના માર્ગદર્શન હેઠળ તથા મહામંગલિક દાતા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન શ્રી મોક્ષ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા ગણીવર્ય શ્રી દેવર્ષિ મહારાજ સાહેબની દિવ્ય નિશ્રામાં એક વિશિષ્ટ અને ભવ્ય ઉપાધન તપ આરાધનાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તપસ્યાનો આરંભ દસ ઓક્ટોબર બે હજાર પચીસ આસો વદ ચોથથી થવાનો છે. આશરે સુડતાળીસ દિવસ સુધી ચાલનારી આ આરાધનામાં તપસ્વીઓ સાધુ જીવનનું અનુસંધાન કરશે. શ્રી સંઘ દ્વારા આ તપસ્યાનું આયોજન ખૂબ જ ઉલ્લાસપૂર્વક અને શ્રદ્ધાભેર કરવામાં આવી રહ્યું છે. તપસ્યામાં જોડાવા માટે હવે ફોર્મ ઉપલબ્ધ છે, જે આચાર્ય ભગવાન પાસેથી સંઘ દ્વારા આપવામાં આવશે. આ તપ માટે અનેક ભાગ્યશાળી ભક્તો શ્રદ્ધા ભાવે પોતાની લક્ષ્મીનો ઉપયોગ કરી લાભ લઈ રહ્યા છે. સમગ્ર સંઘ માટે આ એક આધ્યાત્મિક મહોત્સવ સમાન છે. ઉપાધન તપ માત્ર એક તપ નથી, તે આત્માની ઉન્નતિનો માર્ગ છે. અભ્યંતર શાંતિ, ભક્તિ અને વૈરાગ્યનો સાક્ષાત અનુભવ છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.